વધુ એક રફતારના આતંકની ઘટના સામે આવી. મોટા વરાછા વિસ્તારમાં આવેલા અબ્રામા ચાર રસ્તા ખાતે એક હિટ એન્ડ રનનો બનાવ સામે આવ્યો. અકસ્માતમાં એક બાળકી સહિત બે વ્યક્તિઓને ઈજા પહોંચી છે. 9 વાગ્યાની આસપાસ મોટા વરાછા વિસ્તારમાં આવેલા અબ્રામા ચાર રસ્તા ખાતે એક નબીરો થાર કાર લઈ પૂરપાટ ઝડપે નીકળ્યો હોય. GJ 14 એટલે કે અમરેલી પાસિંગની આ થાર કારમાં ત્રણ જેટલા ઈસમો પણ સવાર હતા. લાઉડ મ્યુઝિક પણ હતું. પાછળ બેસેલો ઈસમ કારમાં જ ડાન્સ કરતો હોય, જે દરમિયાન કારની અડફટે એક મોપેડ પર પહોંચ્યું, જેના પર સવાર એક મહિલા અને તેની સાથે રહેલી બાળકી નીચે પણ પડી ગયા. જોકે અકસ્માતને પગલે થારનો ચાલક ભગવાનો પ્રયાસ કરતા અન્ય બે જેટલી બાઇકને પણ અડફટમાં લીધી. ત્યાંથી પસાર થતા એક રાહદારી દ્વારા કારનો વીડિયો અને ફોટો બનાવવાનો પ્રયાસ કરાતા તેને પણ કચડી નાખવાનો પ્રયાસ કરાયો અને બાદમાં થાર કારનો ચાલક ફરાર થઈ ગયો. અકસ્માતને પગલે આસપાસના લોકો પહોંચી ગયા. જોકે આ ઘટના અંગે જાણ થતાં ઉત્તરાયણ પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી. આઉટર રિંગ રોડ પર આવેલા વાલક બ્રિજ ઉપર નબીરા કીર્તન ડાખરા દ્વારા સર્જાયેલા અકસ્માતમાં બે સગા ભાઈનો ભોગ લેવાયો હતો. ત્યારે સુરતમાં વધુ એક નબીરાનો રફતારનો આતંક જોવા મળ્યો. હાલ તો અકસ્માતનો ભોગ બનેલા દ્વારા ઉત્તરાયણ પોલીસ ખાતે ફરિયાદ નોંધવાની તજવીજ શરૂ કરી છે. આ સાથે થાર કારના નંબર GJ 14 BD 7692 આધારે પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરાઈ છે.
મારું નામ કૌશલ ભુવા છે. હું મારા વાઈફને લઈને ઘરે જતો હતો લગ્નમાંથી. મારી આગળ એક લેડીઝ ચાલ્યા જતા હતા, એને થારવાળાએ ઉડાડ્યા. ઓલી પેલી સાઈડ ટોળું જમા થઈ ગયું એટલે થારવાળો મારી સાઈડ દબાવીને મારી ગાડી ઉપરથી ચડાવીને વયો ગયો. સદનસીબે હું બચી ગયેલ છું.
કેટલા લોકોને ઈજા થઈ?
બે બે, એક લેડીઝ હતા અને બે છોકરા.
લોકો કઈ રીતે, કોણ કોણ ગાડીમાં હતા, કેટલી ફાસ્ટ હતી?
થારવાળો ફૂલ સ્પીડમાં હતો. થારવાળાને ઉતાર્યો પણ નીચે ન ઉતર્યો. પાછળ માણસો ભાગ્યું, થારને કાચમાં પથ્થરને એવું બધું માર્યું, તોય કંઈ થયું નથી. એ ભાગી ગયો છે.
Bureau report, Channel Eye Witness.